દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા દર શનિવારે સાળંગપુર જતા પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ હજારો શ્રદ્ધાળુઓ અને ગામોથી પદયાત્રાએ ચાલીને જતા હોય છે, ત્યારે બોટાદના હરણકુ વિસ્તારથી ચાર કિલોમીટરના અંતરે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર ચાલીને જતા યાત્રીઓની સેવા કરવામાં આવે છે. સાળંગપુર ચાલીને જતા પદયાત્રીને ચા, પાણી, નાસ્તો અને સેવા ગ્રુપ દ્વારા દર શનિવારે યાત્રિકોને પ્રસાદ જમાડવામાં આવે છે. આ સેવા ગ્રુપ પાછલા ત્રણ વર્ષથી દર શનિવારે બપોરે બે વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી સાળંગપુર ચાલીને જતા પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. આ સેવા કેમ્પમાં અનેક દાતાશ્રીઓ દ્વારા યથાશક્તિ પ્રસાદ આપી પદયાત્રિકોની સેવા કરવામાં આવે છે.
મારું નામ જિજ્ઞેશભાઈ રાઠોડ, પણ જીગાલાલ તરીકે ઓળખાવ. આમાં તો હું અમારા દાદા વિસામો સેવા ગ્રુપ, અમારું પંદરથી વીસ જણાનું ગ્રુપ છે અને દર શનિવારે અમે અલગ અલગ બધી વસ્તુ બનાવી છીએ અને કોઈ દાતા એમ કે આ વસ્તુ રાખો તો અમે તૈયાર લઈને બનાવી અથવા અહીંયા બનાવી છીએ. અને અમારે દર શનિવારે બપોર પછી બેથી આઠનો સાતનો ટાઈમ હોય છે અને બધા ભાવ ભાવ ભક્તો હાલીને જાય અને પ્રેમથી નાસ્તા પાણી કરાવી છે.
મારું નામ પરાલિયા મીનાક્ષી લક્ષ્મણભાઈ છે. અહીંયા જે સાળંગપુર જતા હોય, ચાલીને જતા હોય, એ લોકોને પૂરા માન સન્માન સાથે પ્રસાદી લેવા માટે આગ્રહ કરવામાં આવે છે. દર શનિવારે બપોરના સમયથી સાંજના સમય સુધી અહીંયા એમની આખી દાદાનો વિસામો જે છે એમની ટીમ હાજર રહે છે અને દરેક સભ્યો જે છે, દરેક ચાલીને આવતા પદાર્થીઓ માટે બધાને આગ્રહ કરીને સન્માનપૂર્વક નાસ્તો કરવા માટે, પ્રસાદી લેવા માટે ખૂબ સન્માનપૂર્વક લાવવામાં આવે છે અને આ ખૂબ સરસ સેવા છે. આખી ટીમની જે નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે એ ખૂબ સન્માનને પાત્ર છે. ખૂબ.
પરમાર રાજેશ જયંતિભાઈ, બોટાદ. અહીંયા હર શનિવારે દાખલા કે બપોરે બેથી સાંજના સાડા છ સાત સુધી લગભગ ત્રણ ચાર વર્ષથી સેવા થાય છે અને દર શનિવારે અલગ અલગ નાસ્તો હોય છે, અલગ અલગ વાનગી બનાવવામાં આવે છે અને બને ત્યાં સુધી અમારે અહીંયા જે ચાલીને જતા હોય એના માટે લાઈવ બનાવવામાં આવે છે, જેથી કરીને યાત્રિકો ભાવથી લે છે અને સંતોષકારક પ્રસાદ લઈને સંતોષ માણે.
Lalji Mer, B H P news, Botad.